મૂડીમાં છે બાપુ, એક લખી લેજો તમે, ધ્યાન આપજો. કરોડો રૂપિયા આપી દીધા એક ધર્મ માટે, ગાયો માટે, દીકરીઓ માટે, સાધુ માટે માથા કપા પડાવ્યા, પણ સિંહ આપ્યો એવો દાખલો બાપુ આ એક જ બાપુ આપણો ઝાલાવાડનો એક મૂળીનો પરમાર, સાસાજી પરમાર, ઈ કવિરાજને એમ કે છે કે સિંહ જોવે છે? તો કે હા. ઈ કે કાલ સિંહ મળી જશે. અને એને મનોમન ગાંઠ વાળી કે કાલ જો દાદો આ સિંહ નો અપાવે ને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું સાસોજી નહીં બા. કેવી ભક્તિ છે, કેટલો બાપુ ધર્મની હારે ઈ ઓળ ઘોળ થઈ ગયેલો હશે. અત્યારે આપણે ઈ આપણો સમાજ અને આપણા સમાજમાં બાપુ કોકના ખિસ્સા કાતરે ત્યાં આપણને કેવું થાય? અરે આપણે આ ધંધો કરાય? અને રાત્રિનો સમય છે અને બાપુ સાસાજી પરમારને નીંદર નથી આવતી અને માંડવરાજી દાદાની બાપુ આરાધના કરે અને ઘુમટમાં બાપુ ખમા ખમા.